ફાયર સેફ્ટીની બોટલ એક્સપાયર, ડીસામાં પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે સ- પ્રશ્નો ઉઠ્યા. ડીસા શહેરમાં આવેલ કાર્યપાલક ઇજનેર, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની ઓફિસમાં ફાયર સેફ્ટીની બોટલની તારીખ એક્સપાયર થઈ ગયેલી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. મીડિયા દ્વારા કરાવેલ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઓફિસમાં લગાવવામાં આવેલી તમામ ફાયર સેફ્ટીની બોટલોની તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ પૂરી થઈ ગઈ હતી. તેમ છતાં વિભાગના કર્મચારીઓએ કોઈ કાર્યવાહી નહોતી કરી. સુરક્ષાને અવગણી આ રીતે બેદરકારી દાખવવામાં આવતા જો કોઈ આગની ઘટના કે જાનહાનિ થાય તો જવાબદારી કોની ગણાશે, એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. મીડિયા પ્રતિનિધિઓએ જ્યારે આ બાબતે અધિકારીઓનો સંપર્ક કર્યો ત્યારે અધિકારીઓએ ઉડાઈ જવાબ આપતા જણાવ્યું હતું કે અમને ખ્યાલ નહોતો કે બોટલ એક્સપાયર થઈ ગઈ હતી. આવો બેદરકારી ભર્યો વલણ વિભાગની કાર્ય પદ્ધતિ પર સવાલો ઊભા કરી રહ્યો છે. મીડિયા દ્વારા મામલો પ્રકાશમાં આવ્યા બાદ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓએ તાત્કાલિક એક્સપાયર થયેલી બોટલોને હટાવી દીધી. સ્થાનિક સ્તરે આ ઘટનાએ ફાયર સેફ્ટી નિયમોના પાલન અને સરકારી કચેરીઓની સુરક્ષા વ્યવસ્થાઓ અંગે ગંભીર ચર્ચા ઊભી કરી છે. અહેવાલ મનુભા વાઘેલા, બનાસકાંઠા.